પાથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ ઉપરથી 62 કિલો ચાંદીના દાગીના સાથે એક શખ્સ ઝડપાયો. પોલીસે 43 લાખથી વધુની ચાંદીનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી. થરાદ ડીવાયએસપીની સૂચનાથી પાંથાવાડા પીએસઆઈ પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એક ગાડીમાંથી ચાંદીના દાગીના ભરેલા નાના મોટા દાગીના મળી આવ્યા હતા, જેથી પોલીસે 43 કિલોથી વધુ ચાંદીનો જથ્થો અને ગાડી જપ્ત કરીને ચાલકની અટકાયત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. પાંથાવાડા પીએસઆઈ એબી દત્તા, સ્ટાફના હસમુખભાઈ પરમાર, સુખદાન અમૃતભાઈ, તેજાભાઈ કરશનભાઈ, હરેશકુમાર સાથે પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર RJ 30 CA 2690 શંકાસ્પદ જણાતા તેને રોકાવી ગાડીમાં તપાસ કરતા અંદરથી ચાંદીના અલગ અલગ દાગીના મળી આવ્યા હતા. જેથી પોલીસે નાની મોટી સાઇઝના બાળકોના તેમજ સ્ત્રીઓના ચાંદીના પહેરવાના દાગીના, જેમાં પગમાં પહેરવાની નાની મોટી સાઇઝની વીંછી તથા નાના બાળકોના પગમાં પહેરવાના કડા, સ્ત્રીઓને પગમાં પહેરવાના કડા, બાળકોના હાથમાં પહેરવાના કડા, સિંદૂર ડબ્બી, કાજલ ડબ્બી, ત્રિશૂળ, ગોગા મહારાજનું છત્તર, તુલસી ક્યારા, કાનુડાના ઝૂલાના પેકેટો બનાવેલા, જે તમામનું વજન આશરે 62.904 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 43,50,727, જે મુદ્દામાલ જપ્ત કરીને ગાડી ચાલકની પૂછપરછ કરી હતી. જોકે તેને પોલીસને સંતોષકારક જવાબ ન આપતા પોલીસે ગાડીના ચાલક વિશાલ તુલસીદાસ વ્યાસ, રહેવાસી શિવસુંદર સદન, રામપુરા નાથદ્વારા, તાલુકો નાથદ્વારા, જિલ્લો રાજસમંદ, રાજસ્થાનવાળાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.